મોટા વરાછા ખાતે આવેલી સંસ્કારદીપ વિદ્યા સંકુલ શાળાના સામાન્ય પ્રવાહમાં છવ્વીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો હતો. વિજ્ઞાન પ્રવાહમાં પાંચ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવવામાં સફળતા મેળવી છે, જેથી વિદ્યાર્થીઓ અને શાળા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મોટા વરાછાની જાણીતી શાળા સંસ્કારદીપ વિદ્યા સંકુલના ધોરણ બાર સાયન્સ પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓમાંથી એકત્રીસ વિદ્યાર્થીઓએ ઉચ્ચ પરિણામ મેળવવામાં સફળતા મેળવી છે. સામાન્ય પ્રવાહમાં છવ્વીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યા છે, જ્યારે વિદ્યાર્થી વિજ્ઞાન પ્રવાહમાં પાંચ વિદ્યાર્થીઓએ એ વન અને બેતાલીસ વિદ્યાર્થીઓએ એ ટુ મેળવ્યા છે. જ્યારે શાળાનું પરિણામ સો ટકા રહ્યું છે. આ ઉચ્ચ પરિણામને પગલે શાળામાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. ઝળહળતા પરિણામ પાછળ વિદ્યાર્થીઓએ સખ્ત મહેનત અને પરિશ્રમને જસ આપ્યો હતો. સાથે જ શાળાના આચાર્ય, શિક્ષકો, સંચાલકો સહિત માતા પિતાનું પણ યોગ્ય માર્ગદર્શન રહ્યું હોવાનું જણાવ્યું હતું.
મારું નામ નાવડિયા કૃતિ રાજેશભાઈ છે. હું આ સંસ્કારદીપ વિદ્યા સંકુલ મોટા વરાછા શાળામાં ભણું છું. મારે દસમા ધોરણમાં એટી થ્રી પર્સન્ટ હતા અને મારે બારમા ધોરણમાં નાઇન્ટી થ્રી પર્સન્ટ આવ્યા છે. આ પાછળ મારા શાળાના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો અને મારા મમ્મી પપ્પાનો ખૂબ મોટો ફાળો છે.
મારું નામ છે બારધા વિજયભાઈ વિનુભાઈ. સંસ્કારદીપ વિદ્યા સંકુલ મોટા વરાછાની અંદર પ્રિન્સિપાલ તરીકેની ભૂમિકા ભજવું છું. ધોરણ બાર કોમર્સનું પરિણામ આવ્યું, અતિ ઉત્સાહ વિદ્યાર્થીઓની અંદર છે અને ખૂબ જ આનંદ છે વિદ્યાર્થીઓમાં, કારણ કે એકસો ને ત્રીસ વિદ્યાર્થીઓમાંથી છવ્વીસ વિદ્યાર્થીઓ અમારા સ્કૂલની અંદર એ વન ગ્રેડની અંદર છે અને બાવન વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડની અંદર છે. આ ઉપરાંત સો ટકા શાળાનું પરિણામ છે, એક પણ વિદ્યાર્થી ફેલ નથી થયેલો છે. એને એ વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહ અને આનંદ છે અને એ વાતનો વિદ્યાર્થીઓને ઉત્સાહ છે, શિક્ષકોને ઉત્સાહ છે અને સમગ્ર શાળા પરિવારના સ્ટાફને પણ ઉત્સાહ છે.
મારું નામ સોરઠિયા મયુર વજુભાઈ અને આપણે હું સંસ્કારદીપ વિદ્યા સંકુલમાંથી આવું છું. આપણે એચઓડી ઓફ સાયન્સ વિભાગના શ્રી અંકિતભાઈ જસાણી તેમજ અમારી ફેકલ્ટી, માતા પિતા તથા અમારી બધાની મહેનતથી મારે સાયન્સની અંદર બાણું ટકા આવ્યા છે અને અમારી સ્કૂલની અંદર એક્સ્ટ્રા મહેનત કરાવે છે, તો માર્ક ઘટતા હોય તો એને અલગથી મહેનત કરાવવાની, અમે રાતે પણ રોકાઈને અહીંયા મહેનત કરી છે.
સંસ્કારદીપ વિદ્યા સંકુલ પ્રિન્સિપાલ. આજરોજ બાર સાયન્સ બોર્ડ પરિણામ અને ગુજકેટનું પરિણામ જ્યારે જાહેર થયું છે, તો દર વર્ષની જેમ સંસ્કારદીપ વિદ્યા સંકુલ એ સાયન્સ હોય, કોમર્સ હોય કે ધોરણ દસ હોય, એની અંદર રિઝલ્ટ મોટા વરાછાની અંદર સૌથી શ્રેષ્ઠ આપતું રહ્યું છે. એવી જ રીતે આ વર્ષે ધોરણ બાર સાયન્સની અંદર પણ આપણે પાંચ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યા છે, બેતાલીસ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યા છે. શાળાનું કુલ પરિણામ સો ટકા છે. આ સિવાય ટોટલ બાવીસ વિદ્યાર્થીઓ છે એવા ગુજકેટની અંદર સો ઉપર રેન્ક પ્રાપ્ત કર્યો છે, એટલે કે એકસો વીસમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે. એમાં હાઈએસ્ટ અમારા એકસો પંદર છે. અને એવી જ રીતે અમારું જેડબલઈનું પરિણામ પણ આવેલું, જે હમણાં જે રિલીઝ થયું હતું સેશન ટુનું, એમાં અમારા નવ્વાણુંના રેન્જની અંદર નવ્વાણું પ્લસ અમારા બે વિદ્યાર્થીઓ હતા. આવી રીતે અમે નીટનું પરિણામ પણ આપવાના છીએ. તો આની પાછળ અમારા વિદ્યાર્થીઓની મહેનત, અમારા શિક્ષકોની મહેનત અને સંસ્કારદીપ વિદ્યા સંકુલના શાળા પરિવારના મેનેજમેન્ટની ઘણી બધી મહેનત હોય છે. એમનું અમે આ સફળ પરિણામ દર વર્ષની જેમ આ વર્ષે પણ લાવ્યા છે.